Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ઘઉંના ફાડાની ખીચડી. એના માટે આપણે એક વાટકી ઘઉંના ફાડા લીધા છે. એનાથી અડધી મગની મોગર લઈ લીધી છે ફોતરા વગરની. 8થી 10 નંગ ગિલોડા લીધા છે. એક ગાજર લઈ લીધું છે નાનું, એક નાની ડુંગળી લઈ લીધી છે અને 8થી 10 નંગ ફણસી લઈ લીધી છે અને એક મીડિયમ સાઇઝનો બટાકો લઈ લીધો છે. હવે જે આપણે મગની મોગર દાળ લઈ લીધી છે, દાળ અને ફાડાને આપણે ઘઉંના ફાડા હતા એને 2થી 3 વખત ધોઈ લઈશું. જોઈ શકો છો આપણા ઘઉંના ફાડાને દાળ ધોઈ લીધી છે. હવે એને 10થી 15 મિનિટ સુધી એને પલળવા દઈશું આપણે. ત્યાં સુધી આપણે જે એને શાક સમારીને રાખ્યું છે એનો વઘાર કરી દઈશું. આપણે ગેસ ચાલુ કરી દઈશું. હવે આપણે છે ને તેલની જગ્યાએ ઘીમાં વઘાર કરવાના છે. આ ખીચડી ઘીમાં બનાવશો તો તમારી સારી થશે. એટલે આપણે 3થી 4 ચમચી જેટલું ઘી લીધું છે. એની જોડે આપણે થોડું એક અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું, એટલે ઘી થોડું બળે નહીં આપણું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે અંદર 1થી 1.5 ચમચી જેટલી જીરું એડ કરી દઈશું. થોડું જીરું સતળાઈ ગયું છે એટલે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે જે આપણે ડુંગળી સમારીને રાખી હતી, આપણી ડુંગળી બી સતળાઈ ગઈ છે, એટલે હવે ધીરે ધીરે બધા શાકભાજી આપણે એડ કરી દઈશું જે સમાર્યા હતા બધા. ગાજર છે, ફણસી છે અને બટાકા છે. શાકને થોડું ચડવા દઈશું એકાદ 2 મિનિટ સુધી, એટલે થોડું અંદરથી કાચું ના રહી જાય. હવે આપણે એના અંદર સૂકા મસાલા કરી દઈશું.
અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. તમે તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછું વધતું તમે કરી શકો છો. ફ્રોઝન વટાણા છે એડ કરી દઈશું. થોડું શાક થોડુંક કાચું હતું એ થઈ ગયું છે. હવે જે આપણે ફાડા અને મગની દાળ જે પલાળીને રાખી હતી એડ કરી દઈશું. પાણી સાથે જ આપણે એડ કરી દઈશું. એને બરોબર મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી અંદર એડ કરી દઈશું. ઘઉંના ફાડામાં થોડું પાણી વધારે જ વેડવું, કેમ કે એ થોડું શોષી લેશે ઘઉંના ફાડા, તો થોડું પાણી વધારે જ એડ કરવું. હવે આપણે કુકરના ઢાંકણાને ઢાંકી દઈશું. હવે એને 4થી 5 વિસલ સુધી એને થવા દઈશું આપણે. હવે કુકરની હવા આપણે કાઢી લઈશું. જોઈ શકો છો આપણી ખીચડી થઈ ગઈ છે. હવે કુકરની હવા આપણે કાઢી લઈશું. જોઈ શકો છો ડુંગળીના સલાડ સાથે આપણે સર્વ કરી છે. આપણી ઘઉંના ફાળાની ખીચડી તૈયાર થઈ ગઈ હતી. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.